નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ જેલમાં એક કેદી સાથે બનેલ સત્ય ઘટના. નૌશાદ સાહેબે બૈજુ બાવરાના દરેક ગીતને એક ચોક્કસ રાગ પર આધારિત બનાવ્યા. જોકે બૈજુ બાવરાના સંગીતની રચના કરતી વખતે નૌશાદને એક પડકારનો સામનો કરવો પડ્યો. તેઓ બૈજુ બાવરાના ગીતોમાં ભારતીય શાસ્ત્રીય સંગીતને મુખ્ય સ્થાન આપવા માંગતા હતા. જોકે નૌશાદ એ પણ જાણતા હતા કે સામાન્ય જનતા, જે શાસ્ત્રીય સંગીત સાંભળવા ટેવાયેલા નહોતા, તેઓ શાસ્ત્રીય સંગીતનો ભારે ડોઝ પચાવી શકશે નહીં. નૌશાદ સામાન્ય જનતાને શાસ્ત્રીય સંગીત શીખવા માટે પ્રોત્સાહિત કરવા માંગતા હતા. તેથી તેમણે એક યોજના બનાવી. તેમણે ગીતોની રચના એવી રીતે કરી કે શરૂઆતના ગીતો રાગો પર આધારિત હોય, જ્યારે ધૂન આનંદપ્રદ અને બને તેટલા હળવા હોય. તાનસેન અને બૈજુ વચ્ચેની અંતિમ સંગીત સ્પર્ધામાં તેમણે શુદ્ધ ભારતીય શાસ્ત્રીય સંગીતનો ઉપયોગ કર્યો. રાગ દેશી પર આધારિત આજ ગાવત મન મારો ઝુમકે ઉસ્તાદ અમીર ખાન અને પંડિત ડીવી પલુસ્કરે ગાયું હતું. ઉસ્તાદ અમીર ખાને તાનસેન માટે અવાજ આપ્યો હતો અને પંડિત ડીવી પલુસ્કરે બૈજુ માટે અવાજ આપ્યો હતો. નૌશાદે બૈજુના અવાજ માટે પંડિત ડીવી પલુસ્કરને કાળજીપૂર્વક પસંદ કર્યા. વાર્તા એવી છે કે તેમણે તાનસેનના અવાજ માટે ઉસ્તાદ અમીર ખાનને પહેલેથી જ પસંદ કરી લીધા હતા, પરંતુ તેઓ બૈજુના અવાજ માટે એક યુવાન ગાયક ઈચ્છતા હતા. આનું કારણ એ હતું કે ફિલ્મમાં બૈજુ તાનસેનની તુલનામાં ખૂબ જ યુવાન હતા. નૌશાદે બૈજુ માટે ગાયક શોધવાનું શરૂ કર્યું. એક દિવસ તે સમયના બીજા એક પ્રખ્યાત સંગીતકાર પંડિત શંકરરાવ વ્યાસ નૌશાદને તેમના ઘરે લઈ ગયા. તેમની વચ્ચે ખૂબ જ સારી વાતચીત થઈ. પંડિત શંકરરાવ વ્યાસના ભાઈ પંડિત નારાયણ રાવ વ્યાસ પણ સંગીતકાર હતા. તેમનું ઘર નજીકમાં હતું, તેથી શંકરરાવ વ્યાસ નૌશાદને નારાયણ રાવ વ્યાસને મળવા લઈ ગયા. નારાયણ રાવ વ્યાસ પણ નૌશાદને સારી રીતે જાણતા હતા અને તેઓ એ પણ જાણતા હતા કે નૌશાદ બૈજુનો અવાજ માટે ગાયક શોધી રહ્યા છે.
ઘણીવાર ભાગ્ય કેવી રીતે રમત રમે છે. તે જ દિવસે નૌશાદ નારાયણરાવ વ્યાસજીને મળવા ગયા. પંડિત ડી. વી. પલુસ્કર પણ નારાયણરાવના ઘરે હતા. પંડિત પલુસ્કર પુણેના રહેવાસી હતા. નારાયણરાવે નૌશાદ અને પંડિત પલુસ્કરનો પરિચય કરાવ્યો. ત્યારબાદ તેમણે નૌશાદને કહ્યું કે તે સાંજે તેમના ઘરે એક સંગીત કાર્યક્રમ છે. પંડિત પલુસ્કર પણ ત્યાં ગાશે. તમારે પણ આવીને તેમને સાંભળવા જોઈએ. કોણ જાણે તમને જે અવાજ જોઈએ છે તે મળી શકે છે. નૌશાદે તે સાંજે તેમના આમંત્રણનો જવાબ આપ્યો. એક મુલાકાતમાં પંડિત પલુસ્કરને યાદ કરતા નૌશાદે કહ્યું કે પંડિતજી ખૂબ જ સરળ વ્યક્તિત્વના માણસ હતા. તેઓ સફેદ કુર્તી અને સફેદ ધોતી પહેરતા. તેમના ચહેરા પર હંમેશા સ્મિત રહેતું. તેમને કોઈ પણ પ્રશ્ન પૂછો અને તેઓ હંમેશા સ્મિત સાથે જવાબ આપતા. તે સાંજે જ્યારે પંડિત પલુસ્કર ગાવાનું શરૂ કરતા, નૌશાદ તેમના ગાયનમાં ખોવાયેલા હતા. પંડિત પલુસ્કર સુંદર ગાતા હતા. તેમણે ગાવાનું પૂરું કર્યા પછી નૌશાદે તેમની સાથે વાત કરી. વધુમાં તેમણે વિનંતી કરી કે તેઓ બૈજુ બાવરા ફિલ્મમાં તેમના માટે એક કે બે ગીત માટે અવાજ આપે. પંડિતજીએ નૌશાદને કહ્યું, મેં ક્યારેય ફિલ્મોમાં ગાયું નથી, પણ હું તમારી વિનંતીનો ઇનકાર નહીં કરું. તમે મને તમારી ફિલ્મમાં ગાવાનું કહી શકો છો. આમ તે દિવસે નૌશાદને બૈજુનો અવાજ મળ્યો. નૌશાદના આમંત્રણ પર જ્યારે પંડિત પલુસ્કર રિહર્સલ માટે આવ્યા, ત્યારે નૌશાદે તેમનામાં કંઈક અનોખું જોયું. તેમણે આ પહેલા કોઈ અન્ય શાસ્ત્રીય ગાયકમાં એવું જોયું ન હતું. પંડિત પલુસ્કર નૌશાદ દ્વારા તેમને નિર્દેશિત દરેક સરગમ અને તાનની નોંધ રાખતા. આનો અર્થ એ થયો કે ગમે તેટલી રિહર્સલ થાય, પંડિત પલુસ્કર ક્યારેય ડગમગતા નહીં. પંડિત પલુસ્કર અને ઉસ્તાદ અમીર ખાન સાથે બેસીને રિહર્સલ કરતા. જ્યારે નૌશાદને પંડિત પલુસ્કર અને ઉસ્તાદ અમીર ખાન સાથે તેમનું પહેલું ગીત રેકોર્ડ કરવાનું હતું, ત્યારે તેમને કેટલાક પડકારોનો સામનો કરવો પડ્યો. હકીકતમાં શાસ્ત્રીય ગાયકો સામાન્ય રીતે સ્ટેજ પર ગાય છે.
તે દિવસોમાં શાસ્ત્રીય ગાયન મોટે ભાગે સ્ટેજ પર અને ભાગ્યે જ ફિલ્મોમાં રજૂ થતું હતું. જ્યારે શાસ્ત્રીય ગાયકો સ્ટેજ પર ગાતા હતા, ત્યારે તેમને માઇક્રોફોન વિશે વધુ ચિંતા કરવાની જરૂર નહોતી. તેઓ વિવિધ હલનચલન કરતા હતા અને સ્ટેજ પર લાઇવ ગાતી વખતે મુક્તપણે ડોલતા હતા. જોકે, ફિલ્મી ગીત રેકોર્ડ કરતી વખતે ગાયક માટે માઇક્રોફોનમાં ગાવાનું જરૂરી બન્યું. જ્યારે નૌશાદે ઉસ્તાદ અમીર ખાન અને પંડિત ડીવી પલુસ્કર સાથે પોતાનું પહેલું ગીત રેકોર્ડ કરવાનું શરૂ કર્યું, ત્યારે આ બે મહાન ગાયકોએ તેમની સ્ટેજ શૈલીમાં ગાયું. આનાથી એક સમસ્યા ઊભી થઈ કે અવાજો માઇક્રોફોન સુધી યોગ્ય રીતે પહોંચી શકતા ન હતા. ઘણા ટેક પછી, નૌશાદે આખરે માઇક્રોફોનની સંખ્યા વધારી. તેમણે દરેક ગાયકની સામે અલગ માઇક્રોફોન મૂક્યા અને તેમની ઉપર માઇક્રોફોન પણ લટકાવી દીધા. આનાથી ગીત રેકોર્ડ કરવામાં આવતી મુશ્કેલીઓ ઓછી થઈ. જ્યારે પંડિત પલુસ્કર ગાતા ત્યારે તેઓ પોતે તાનપુરા પર સંગીત વગાડતા. તેવી જ રીતે ઉસ્તાદ અમીર ખાન સાહેબ સુરમંડળ સાથે ગાતા. જોકે, ગીતના રેકોર્ડિંગ દરમિયાન જ્યારે આ બે મહાન ગાયકો તેમના વાદ્યો વગાડતા હતા, ત્યારે સ્પીકર્સ પર સંગીત ખૂબ જોરથી વાગતું હતું. આને ઉકેલવા માટે નૌશાદે તેમના શિષ્યોને વાદ્યો સોંપ્યા અને તેમને નજીકમાં બેસીને વગાડવા કહ્યું. આમ, ગીતનું રેકોર્ડિંગ પૂર્ણ થયું. જ્યારે બૈજુ બાવરા રિલીઝ થયું ત્યારે ગીત ખૂબ જ લોકપ્રિય થયું. ગીતના શબ્દો હતા આજ ગામત મન મારો ઝુમકે, તેરી તાન ભગવાન. નૌશાદ સાહેબે એક મુલાકાતમાં બીજો એક કિસ્સો શેર કર્યો હતો. આ કિસ્સો બૈજુ બાવરા ફિલ્મના બીજા એક પ્રખ્યાત ગીત સાથે સંબંધિત હતો. જેના શબ્દો હતા ઓ દુનિયા કે રખવાલે, સુન દર્દ ભરે મેરે નાલે. નૌશાદે રફી સાહેબને આ ગીત ગાવાનું કહ્યું હતું. આ ગીત રાગ દરબારી પર આધારિત છે. તે કિસ્સામાં નૌશાદ કહે છે કે તેમણે એક વખત એક અખબારમાં એક સમાચાર વાંચ્યા હતા. સમાચાર હતા કે દેશના એક શહેરમાં એક ગુનેગારને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી છે.
જેમ જેમ તેની ફાંસીનો સમય નજીક આવતો ગયો તેમ તેમ તેની નજીક તેની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી. જેલ અધિકારીઓને અપેક્ષા હતી કે કેદી કોઈને મળવાની અથવા તેની પસંદગીની વસ્તુ ખાવાની અથવા પીવા માટે પૂછવાની ઈચ્છા વ્યક્ત કરશે. પરંતુ કેદીએ જે કહ્યું તે તેમના માટે આશ્ચર્યજનક હતું. તેમની છેલ્લી ઈચ્છા તરીકે તેઓ ફિલ્મ બૈજુ બાવરાનું "ઓ દુનિયા કે રખવાલે, સુન દર્દ ભરે મેરે નાલે, જીવન અપના વાપસ લે લે જીવન દિવાલે" ગીત ગાવા માંગતા હતા. કારણ કે આ કેદીની છેલ્લી ઈચ્છા હતી, તેથી જેલમાં તેમના માટે એક ટેપ રેકોર્ડર ગોઠવવામાં આવ્યું હતું અને તે જ ગીત વગાડવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમને ફાંસી આપવામાં આવી. નૌશાદ સમજાવે છે કે મોહમ્મદ રફીએ આ ગીતનું 15થી 20 દિવસ સુધી રિહર્સલ કર્યું હતું. આ ગીત રેકોર્ડ કર્યા પછી તેઓ ઘણા દિવસો સુધી બીજું ગીત ગાવામાં અસમર્થ રહ્યા અને તે એટલા માટે કારણ કે નૌશાદે તેમને આ ગીત એટલા ઊંચા અવાજમાં ગાવાનું કરાવ્યું કે પાછળથી તેમનો અવાજ કર્કશ થઈ ગયો. નૌશાદ કહે છે કે કેટલાક લોકોએ તેમને કહ્યું કે તે ગાતી વખતે રફીના ગળામાંથી લોહી નીકળતું હતું, પરંતુ રફીએ તેમને ક્યારેય આવું કંઈ કહ્યું નહીં. નૌશાદે એ પણ ખુલાસો કર્યો કે ઘણા વર્ષો પછી તેમણે રફી સાથે ફરીથી ગીત રેકોર્ડ કર્યું અને બીજી રેકોર્ડિંગ દરમિયાન રફીએ ગીતને પહેલી વખત કરતાં બે નોટ્સ વધારે રેકોર્ડ કર્યું. ઇન્ટરનેટ પર ઘણી જગ્યાએ એવું કહેવામાં આવ્યું છે કે બૈજુ બાવરા 5 ઓક્ટોબર 1952ના રોજ રિલીઝ થઈ હતી. પરંતુ મને આ તારીખ પર શંકા છે. જો તમે ગૂગલ પર આ તારીખ શોધશો તો તમને મળશે કે 5 ઓક્ટોબર 1952 રવિવાર હતો, જ્યારે આપણા દેશમાં શુક્રવારે ફિલ્મો રિલીઝ કરવી સામાન્ય છે. જોકે મને ખબર નથી કે આ ટ્રેન્ડ ક્યારે શરૂ થયો. એ પણ શક્ય છે કે તે દિવસોમાં શુક્રવારે ફિલ્મ રિલીઝ કરવી ફરજિયાત માનવામાં આવતી ન હતી. જોકે બૈજુ બાવરાની ફિલ્મ રિલીઝ માટે અન્ય કોઈ તારીખનો ઉલ્લેખ નથી. વ્યાપક.
વ્યાપક સંશોધન પછી અમને જાણવા મળ્યું કે બૈજુ બાવરા ખરેખર 10 ઓક્ટોબરે રિલીઝ થઈ હતી, 5 ઓક્ટોબરે નહીં. મિત્રો, આજે બૈજુ બાવરાની રિલીઝને 73 વર્ષ પૂર્ણ થયા છે. વિજય ભટ્ટ દ્વારા દિગ્દર્શિત બૈજુ બાવરાએ 1956માં પ્રથમ ફિલ્મફેર એવોર્ડમાં બે પુરસ્કારો જીત્યા હતા. પહેલો શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર હતો, જે મીના કુમારીને મળ્યો હતો. બીજો શ્રેષ્ઠ સંગીત દિગ્દર્શન પુરસ્કાર હતો, જે નૌશાદ સાહેબને "તું ગંગા કી મોજ મેં જમના કા ધારા" ગીત માટે મળ્યો હતો. આ ફિલ્મનું મારું પ્રિય ગીત છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.